મોડાસાના શીણાવાડ પાસે પાઇપલાઇનમાં સર્જાયું ભંગાણ. શીણાવાડથી સરુપુર સુધીની લાઇનમાં ભંગાણ, તો ખેડૂતના ખેતરમાં લીકેજ થવાથી ખેડૂતોને નુકસાન. તો છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી છે લીકેજ, તો પાણી પુરવઠા વિભાગને કરી છે જાણ, તો તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં, ખેડૂત બેહાલ. તો લીકેજ પાઇપલાઇન ઝડપી રિપેર કરવા માંગ ઉઠી છે. તો મોડાસાના શીણાવાડ પાસે પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે. શીણાવાડથી સરુપુર સુધીની લાઇનમાં ભંગાણ, તો ખેડૂતના ખેતરમાં લીકેજ થવાથી ખેડૂતને નુકસાન થઈ રહ્યું છે. છેલ્લા એક વર્ષ કરતાં વધુ સમયથી લીકેજ છે, તો પાણી પુરવઠા વિભાગને પણ જાણ કરવામાં આવી છે, છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં, ખેડૂત બેહાલ. તો લીકેજ પાઇપલાઇન ઝડપી રિપેર કરવા માંગ ઉઠી છે.